નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. આજે મિત્રો આપણે આ વિડીયોમાં શિયાળાની ઠંડી અને આ ઠંડીની વચ્ચે અંબાલાલ પટેલે ભારે વરસાદની આગાહી કરી છે, તો તેના વિશે આજે આપણે આ વિડીયોમાં વિગતથી વાત કરીશું. તો વિડીયો તમને જરૂરથી પસંદ આવશે, તો વિડીયાને છેલ્લે સુધી જરૂર જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો. મિત્રો, આજે વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની એક મોટી આગાહી સામે આવી છે. મિત્રો, બાવીસ નવેમ્બરથી રાજ્યમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. કમોસમી વરસાદના સંકેત દેખાઈ રહ્યા છે. પૂર્વ ગુજરાત, સુરત, ભરૂચ, નવસારીમાં આ વરસાદની વધારે અસર થવાની શક્યતાઓ છે. મિત્રો, ગુજરાતમાં ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે, ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા એક મહત્વપૂર્ણ અને ચિંતાજનક આગાહી કરવામાં આવી છે. મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યું છે કે રાજ્યમાં આગામી દિવસોમાં ઠંડીનું જોર વધી જશે, પરંતુ તેની સાથે જ હવામાનમાં એક મોટો પલટો આવશે. અંબાલાલ પટેલના અનુમાન મુજબ બંગાળના ઉપસાગરમાં એક મજબૂત વરસાદી સિસ્ટમ બની રહી છે, જે વાવાઝોડામાં પરિવર્તિત થઈ શકે છે. પચીસ નવેમ્બરથી લઈને મિત્રો આ તારીખ યાદ રાખજો, પચીસ નવેમ્બરથી અઠ્યાવીસ નવેમ્બર દરમિયાન બંગાળના ઉપસાગરમાં એક ચક્રવાત બનશે. મિત્રો, આ વાવાઝોડાના પ્રભાવથી રાજ્યના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડશે. પૂર્વ ગુજરાત, સુરત, નવસારી, ભરૂચ અને અમરેલી સહિતના વિસ્તારોમાં કમોસમી વરસાદની અસર વધારે જોવા મળી શકે છે. મિત્રો, અંબાલાલ પટેલે ચોક્કસપણે જણાવ્યું છે કે વાવાઝોડાની અસર અને પશ્ચિમી વિક્ષેપની અસરને કારણે ડિસેમ્બર મહિનાના પ્રથમ અઠવાડિયામાં પણ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. મિત્રો, ત્રેવીસ નવેમ્બરથી શરૂ કરીને અઠ્યાવીસ નવેમ્બર સુધી એક મજબૂત વરસાદી સિસ્ટમ આવવાની શક્યતાઓ છે, જે હવામાનમાં મોટો પલટો લાવશે. ત્યાર પછી મિત્રો બીજી એક વરસાદી સિસ્ટમ છ ડિસેમ્બરથી નવ ડિસેમ્બરની વચ્ચે આવી શકે છે. મિત્રો, ડિસેમ્બરની શરૂઆતમાં ઠંડી આવશે, પરંતુ ભારે ઠંડી બાવીસ ડિસેમ્બરની આસપાસ શરૂ થઈ શકે છે. મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યું છે કે બાવીસ ડિસેમ્બરથી બાર ફેબ્રુઆરી સુધી ભારે ઠંડી જોવા મળશે અને લઘુત્તમ તાપમાન આઠ ડિગ્રીથી પણ નીચું જઈ શકે છે. મિત્રો, બાવીસ ડિસેમ્બર દરમિયાન દેશના ઉત્તરીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થવાથી ઠંડીમાં વધારો થઈ શકે છે. મિત્રો, કમોસમી વરસાદ અને ભેજવાળા વાતાવરણને કારણે અંબાલાલ પટેલે ખેડૂતોને ચેતવણી આપી છે. મિત્રો, ભેજના કારણે ખેડૂતોના ખેતરના પાકમાં રોગ આવવાની શક્યતાઓ છે. મિત્રો, ઘઉં અને શાકભાજીના પાકોને મોટું નુકસાન થઈ શકે છે. તો આભાર મિત્રો, આજના આ વિડીયોમાં આપણે શિયાળાની ઠંડી અને વરસાદના કેટલાક મહત્ત્વના સમાચારોની વાત કરી. વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે તો વિડીયોને લાઇક કરી દો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.